આજે લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું હતું. ડભોઈમાં એકસો ચાળીસ વિધાનસભામાં વહેલી સવારથી મતદાન શરૂ થયું હતું. ગરમીના પગલે મતદારો મતદાનની શરૂઆત થતાં મતદાન મથકોએ લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. બસો ઓગણસિત્તેર બૂથ મથકોમાં મતદાન શરૂ થતાં મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ કર્યું હતું. ડભોઈ કોલેજ ખાતે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પટેલે મતદાન કર્યું હતું. ડભોઈ ખાતે તેઓએ મતદાન કરી કોંગ્રેસના સુખરામ રાઠવાની જીત થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
મતદાન કર્યું છે. લોકશાહીનું પર્વ આજે ઉજવાઈ રહ્યું છે અને દેશની લોકસભા માટેનું મતદાન થઈ રહ્યું છે. મને વિશ્વાસ છે કે દેશના સૌ મતદારો દેશની લોકશાહીને બચાવવા માટે જે મૂળભૂત પ્રશ્નો અત્યારે અસર કરી રહ્યા છે એના નિરાકરણ માટે અને અધિકાર અને ન્યાય માટે મતદાન થાય. વાત કરવા માટે તો ગમે તે વાત થઈ શકે, જમીન ઉપરની વાસ્તવિકતા જુદી છે. આજે મતદાન થઈ રહ્યું છે, કોઈ અંદાજોમાં પડવાનો અર્થ નથી. જે દિવસે મતપેટીઓ ખુલશે ત્યારે વાસ્તવિકતા સામે આવી જશે.
સાહેબ, કોંગ્રેસ પક્ષની અંદરથી સુખરામભાઈ ડભોઈથી લડી રહ્યા છે, કેટલા મતથી લીડ આપી શકે તેવું આપને?
કહું છું, આજે મતદાન થઈ રહ્યું છે અને લોકો આ વખતે પોતાના પ્રશ્નોના નિરાકરણ માટે મતદાન કરવાના છે, પોતાના અધિકાર માટે, ન્યાય માટે મતદાન કરવાના છે અને એ સંજોગોમાં સુખરામભાઈને વ્યાપક સમર્થન મળી મળે એવી મારી ધારણા છે અને મતદાન પૂરું થાય અને મતપેટીઓ ખુલે ત્યારે વાસ્તવિકતા સામે આવે.